જાહેર માર્ગ પર જોખમી સ્ટંટ કરીને નાગરિકોના જીવ જોખમમાં મૂકનારા ઈસમો સામે પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે, પરંતુ તેમ છતાં જોખમી સ્ટંટના વીડિયો સતત સામે આવી રહ્યા છે. હવે વડોદરામાંથી એક એવો વીડિયો સામે આવ્યો છે, જેમાં જાહેર માર્ગ પર કેટલાક નબીરાઓ જોખમી સ્ટંટ કરતા નજરે પડી રહ્યા છે. સોશિયલ મીડિયા પર હાલ જોખમી સ્ટંટનો એક વીડિયો viral થયો છે, જે વડોદરાના ઓપી રોડનું હોવાનું કહેવાઈ રહ્યું છે. આ viral વિડીયોમાં જોઈ શકાય છે કે એક એક્ટિવા પર ચારથી વધુ યુવકો સવાર છે. એક્ટિવા પર પાછળ બેઠેલા યુવકની બંને બાજુ પગ પર અન્ય યુવકો બેઠા છે. મુખ્ય માર્ગ પર યુવકોએ સ્ટંટ કરી લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા. યુવકોના જોખમી સ્ટંટનો આ વીડિયો પાછળ આવતી કારમાં સવાર એક શખ્સ દ્વારા બનાવવામાં આવે છે. જો કે આ વીડિયો viral થતાં લોકો અલગ અલગ પ્રતિક્રિયા આપી રહ્યા છે. કેટલાક લોકોનું કહેવું છે કે મોડી રાત્રે જાહેર માર્ગ પર આવા સ્ટંટ કરતા યુવકોને પોલીસનો પણ કોઈ ડર હોતો નથી. હવે આ વીડિયો અંગે વડોદરા પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તેના પર સૌની નજર છે.